રાજકોટમાં રામનવમીને લઈને પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં આ ડ્રાઈવ દરમિયાન 27 તીક્ષ્ણ હથિયારના કેસ કરવામાં આવ્યા હતા, જેમાં એક ગેરકાયદેસર હથિયારનો પણ કેસ કરવામાં આવ્યો. રાજકોટમાં રામનવમીને લઈને પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ યોજવામાં આવી હતી. ડીસીબી, એસઓજી અને પેરોલ ફર્લો સ્ક્વોડ દ્વારા આ ડ્રાઈવ યોજવામાં આવી હતી. આ ડ્રાઈવ દરમિયાન 27 તીક્ષ્ણ હથિયારના કેસ પણ કરવામાં આવ્યા હતા, જેમાં એક ગેરકાયદેસર હથિયારનો કેસ પણ સામેલ કરવામાં આવ્યો છે. છેલ્લા 24 કલાકમાં હથિયારો કબજે કરવામાં આવ્યા છે. સતત આ કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવશે અને તીક્ષ્ણ હથિયારો કેમ રાખે છે તેની પણ તપાસ કરાશે. ગેરકાયદેસર પિસ્ટલ કેમ આરોપીએ રાખી છે તેની પણ તપાસ કરવામાં આવશે.
Rajkot City Police Commissioner Shri Brajeshkumar Jha sir, Additional CP sir તથા ડીસીપી ક્રાઇમ સરની સૂચનાથી આવતીકાલે રામનવમીના તહેવાર અનુસંધાને Rajkot City Crime Branch, SOG તથા પેરોલ ફરલોની શાખા દ્વારા એક સ્પેશિયલ ડ્રાઈવ જીપી એક્ટ 135 મુજબ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ. આ ડ્રાઈવ દરમિયાન પેટ્રોલિંગ દરમિયાન અલગ અલગ 27 ઇસમો પાસેથી છરી, ચપ્પા વગેરે મળી આવેલ અને તેમને કબજે કરવામાં આવેલ અને આ તમામ શખ્સો વિરુદ્ધ જીપી એક્ટ 135 મુજબની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ ડ્રાઈવ દરમિયાન એસઓજી શાખા પીઆઈ SM Jadeja તથા તેમની ટીમ દ્વારા એક ઈસમ, જેનું નામ છે પ્રેમજીભાઈ ધનજીભાઈ રાફુચા, તેને ગેરકાયદેસર હથિયાર સાથે પણ ઝડપી પાડવામાં આવેલ છે. આ શખ્સ વિરુદ્ધ આર્મ્સ એક્ટ મુજબની કાર્યવાહી કરી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે.
સાહેબ, આ ડ્રાઈવ ક્યાં સુધી ચાલુ રહેશે ને આગળ કેવી રીતના કામગીરી કરવામાં?
આ ડ્રાઈવ સતત ચાલુ રહેશે. રાજકોટ સિટીમાં શરીર સંબંધી ગુનાઓ અટકાવવા જે ઈસમો પોતાના પાસે અને પોતાના વાહનોમાં છરી, ચપ્પા, ધોકા વગેરે રાખતા હોય છે એમના વિરુદ્ધ આ ડ્રાઈવ છે. અને આ ડ્રાઈવ દરમિયાન પેટ્રોલિંગમાં જો આવા ઈસમો પાસેથી આ કોઈ પણ પ્રકારના હથિયાર મળશે તો તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ લોકોમાં કોઈ વિરુદ્ધ અગાઉ પોલીસ ચોપડે ચડી ચૂક્યા હોય એવા?
એ બાબત ઉપર પણ વધારે તપાસ તજવીજ ચાલુમાં છે કે આ ડ્રાઈવ દરમિયાન જેટલા ઈસમો પકડાણા છે એમના વિરુદ્ધ કેસ કરેલા છે જીપી એક્ટ 135, એમની ઉપર અગાઉ કોઈ પણ જાતના આવા કેસ કરેલ હશે તો એમના વિરુદ્ધ પાસા જેવી પણ કાર્યવાહી કરવામાં આવશે.
પ્રેમજી હથિયાર ક્યાંથી લઈ આવ્યો હતો અને શેના માટે ઉપયોગમાં?
એ બાબત હજી હમણાં થોડીક વાર પહેલાં જ આ હથિયાર પકડેલ છે, તો એ બાબત ઉપર વધુ તપાસ તજવીજ ચાલુમાં છે.
Bureau report, Janadesh news, Rajkot.